ઘટના કેવી થાય એક ભાઈ નેનો લીન નીકળ્યા નેનો અને નેનો મેં સપના સપનો સજના એ નહીં નેનો ગાડી ગાડી આંબળજો પોચું પોચું બોલવું છે હવે હવે આ પ્રોગ્રામ ચાલુ થાય છે જો હવે આમ બધા કામ કેવાય ને ખાચા રચી રસીલા હોય ને એ બધા બેઠા છે ખૂબ બધા બેઠા છે ઠેઠ સુધી અમુક તો દિવાલ ઉપર બેઠા છે પાછો પણ આ હવે જે છે ને તમે સાંભળો કેવા છે બધા ગુલ રહે ગુલ શન રહે ગુલ કે પત્તે ચલે ગયે અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસ કોલીએ ચલે ગયે નેનો લઈને ભાઈ ઉભા થા ગાડી ખરાબ થઈ નેનો એટલે મદદ માંગવા બધાને ઉસાથ કરતા હતા એમાં એક ભાઈ બીએમડબલ્યુ લઈને નીકળ્યો સારા માણસ એટલે ઊભી રાખે બોલો ભાઈ કેમ ગાડી ખરાબ થઈ ગઈ કઈ વાંધો નહીં મારી ગાડી પાછળ બાંધી ગયો એટલે બોલો ગાડી વાળો નેનો વાળો કે ભાઈ તમારી ગાડી પાછળ મારે કેમ બાંધવી ક્યાં બીએમડબલ્યુ ક્યાં નેનો કે ભાઈ એવું ન હોય બધું સરખું જ હોય બધી ગાડીઓ કે એ નહીં સ્પીડ આની પાછળ મારે નેનો રાખવી કેમ આ તમારી આ ટોપમાં પોગે તો એકસો વીસે જાય કે ભાઈ હું ધીરે ધીરે ચલાવીશ થોડાક સુધી છે ને ક્યાં આપણે પંદર વીસ કિલોમીટર જવું આગળ હું ધીમે ચલાવીશ પણ અહીંયા અત્યારે કોઈ બીજું તમને નહીં લે તમને મદદ નહીં કરે એમ કે મારી પાછળ ગાડી બાંધી ગયો અને સતાય તમને એમ લાગે કે સ્પીડ વધી ગઈ તો તમે ડીપર મારજો એટલે હું ધીમો પડી જાય ધ્યાન દેજો વાતમાં કારણ કે આજ તકલીફ બીજી શું થાય કારણ કે પાછળ મોટું સ્ક્રીન મને જોવા હાટ કરતા તમે ન્યા જોવો એટલે મને શું થાય કે મારી સામે ધ્યાન ન હોય મને એમ થાય કે હું નહીં ગમતો હોઉં આ લોકોને કારણ કે પાછળ મોટું સ્ક્રીન છે એટલે એમાં મોટો દેખાવ ને એટલે તમે ન્યા જોતા હો એ કરતા તે પાછા કેમેરો ચાલુમાં તમારી ઉપર આવે તો આપણું સતત ધ્યાન રહે કે આપણે બતાવી શીખ નહીં ત્યાં એટલે આવું બધું થતું હોય એટલે બને ત્યાં સુધી મારી સામે લાઈવમાં જોજો

કીર્તિદાન ભાઈ મને કીધું મને કે જોયું મામા મારી બે કેસેટમાં તમે મફત મેં કીધું મફત લેવા હા તારી બે લે બોલ આવું છે જો કે મારો જીગરદાન છે મને મતું કાંઈ આવડું મોટું છે એટલે લગભગ ભેગા કરશે શંકરભાઈ ઓલો ભાઈ ક્યાંક ધમોભાઈ આ શંકરભાઈ ધમોભાઈ બે એવા ભાઈ બન છે ને આમાં કોણ સુદામાન કોણ કૃષ્ણ એ મને ખબર નથી પણ કૃષ્ણ સુદામા જેવી જોડ છે આનંદ કરો વાત ક્યાં હાલતી થી નેનો એ નેનો ગાડી બી ની પાછળ બાંધી હવે બીએમડબલ્યુ હતું ને એ લોટકા માણસ નું હવે એ બરોબર ધીરે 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 આ નેનોને લીધે લીધે જાતા હતા એમાં એક મર્સિડીજ વાળા એની સાઈડ કાપી હવે આ જે બીએમડબલ્યુ વાળા હતા ને એને પહેલેથી એવું કોઈ સાઈડ કાપે એ ગમે નહીં હવે પાછળ નેનો ઈ એને ભુલાઈ ગયું એકસો એસી મર્સિડીઝ ને બીએમડબલ્યુ આમ આમાં આમ પણ વચ્ચે ઓલી કેમ પતંગ જાતી હોય એમ નેનો એમાં એક પોલીસવાળા જોઈ ગયા પોલીસ વાળા ડાયરેક્ટ એસપી ને ફોન કર્યો સાહેબ બોલ શું આપણા આ નેશનલ હાઈવે ઉપર બીએમડબલ્યુ ને મર્સિડીઝ એકસો ને એસી એસી માં જાય છે એટલે સાહેબ કે સહજ છે મોંઘી ગાડીઓ છે કોઈ નીકળે પછી બહુ આવું નહીં જોયા કરવાનું કોઈ વચાવવા દેવાના પછી કેટલું આપણે ધ્યાન રાખવાનું કે સાહેબ એ મને તકલીફ નથી તો તાકે એની ની વચ્ચે નેનો સાઈડ કાપવાય ડીપર મારે એટલે ઘણીવાર આવું થઈ જાય આપણે કોને લીધે ચાલીએ છીએ આપણને કોણ લીધે જાય છે કોઈને આપણે લક્ષ બનાવ્યા જ છે સદગુરુ બનાવ્યા જ છે કે આ વ્યક્તિ જેવું મારે બનવું છે અરે છોડો તમે તમારા બૂટની આમ આમ દોરી બાંધતા હોવ ને ત્યારે પહેલી વાર કોઈક દોરી બાંધતા ને જોયો છે ને તમારા મગજમાં આવતો જ હશે તમે તમારું શર્ટના બટન ફિટ કરતા હોવ ત્યારે તમે કોઈ એવા એવી સ્ટાઈલથી કોઈ શર્ટના બટન ફિટ કરતો એ તમને મગજમાં આવશે જ એટલું નહીં તમે તમારા ઘરે જમવા બેસો એમાંય કોઈકની એમ કહેવાય અદા તો ક્યાંક હશે જ ગમે એટલું પ્લેન ફાસ આવતું હોય પણ એ ગમે નક્કી જ કરી લેવાનું કે એ કોઈ પણ રનવે ઉપરથી જ ઉડ્યું છે રનવે હોય ટૂંકા પણ જો ઉડાન આપી દે પછી એનો અંત નથી આવતો સાહેબ એમ આપણું ઘરનું આંગણું તો બહુ ટૂંકું હોય છે પણ માવતરના સંસ્કાર આપણને એવડી ઉડાન આપી દે છે ને કે પછી આકાશ આપણને નાનું દેખાતું હોય છે ભલામાં એટલે સંસ્કારની જરૂર ભાવની જરૂર નહીં હમણાં એક એસી વર્ષના ડોશીમાં કોર્ટમાં ગયા એસી વર્ષના અને વકીલ રાખ્યો કોર્ટમાં મૂક્યું કેસ

કે પણ એસી કાઢી નાખ્યા હજી નહીં તો નથી મારે એની ભેગું રહેવું ના પાડીને મને છૂટા છેડા નો કેસ કરે કે પણ મારી પણ પણ હવે નથી થવાનું મેં તારા દાદાની સાઈ લઈ લીધી છે એને ખબર વગી નહીં એ નાના ભેગા રહે છે હું મોટા ભેગી રહી પણ મારે એની ભેગું નથી રહેવું કે પણ માં તમને તકલીફ શું છે

ਆਰੋਮੀ ਆਪ ਜੇ ਦੇ ਦਿੱਤੀ ਸਾਰਾ ਆਗਣਿਆ ਕਿਸੀ ਨੇ ਜੇ ਕੋਈ ਆਵੇ ਮੇਂ ਆਵਕਾਰੋਮੀ ਠੋ ਆਪ ਜੇ ਹਾਂਜੀ

એને ગાંધી બાપુ ને કવિતાઓ સંભળાવેલી કવિતાઓ જેને આંગણે માન ન પડતું હોય જેને આંગણે અતિથિ નો રોટલો ન થતો હોય સાહેબ એને આંગણે લક્ષ્મી નો વાસ નથી થતો આ બધું કોણ કરે આ દાન કોણ આપી શકે આપી કે જેને કેવલ ને કેવલ ભરોસો હોય હું લાખ આપીશ મારો નાથ મને કરોડ આપશે સાહેબ ને આપ્યા વગર રહેતો નથી રામ હરે રે રહો પા હરે રે રહો ਦੇ ਰੇ ਨਾਵਕਾ ਰੋਹੀ ਤੁ ਆਪ ਜੇ ਰੇ ਰੇ ਜੀ ਅਰੇ ਨਾਵਕਾ ਰੋਹੀ ਤੁ ਆਪ ਜੇ